ઘર ઘરની ભવાઈ.
રિંગ વાગે છે, કોલ તો રિસીવ કર.
મારો ફોન થોડો છે તે હું ઉપાડું, તું ઉપાડ.
હલો
હલો,
ભૈલું,
હા બોલી.
મોટા બેન ના ઘરે જઈને તો ભૂલી ગયો ને મને? ફાવી ગયું લાગે છે ત્યાં?
ના બોલી, નહીં ફાવતું મને.
નહીં ફાવતું?
ના,
તો શું કરીશું?
હું તો આવું છું બોલી તારે ઘેર પાછો.
અહીંયા આવે છે?
હા,
હા સારું, વાંધો નહીં, આવી જા ભૈલું.
જીજાજીને લેવા મોકલ.
હા, કેટલે પહોંચ્યો છે? કેટલી વાર લાગશે?
અડધો કલાક થશે.
સારું, વાંધો નહીં, હા મોકલું તારા જીજાને.
એ હારું.
એ સારું.
કોણ આવે?
મારો ભૈલું આવે છે.
ચમ
કેમ તને ના ગમ્યું?
એટલે ઈકન ચમ ઈકન રહ્યા હોય તો હું હતો?
એટલે મારા મોટા બેનને ત્યાં એને નથી ફાવતું એટલે અહીંયા પાછો આવે છે.
હું નહીં ફાવતું, ઈ તો ફવારું પડે.
કઈ પ્રોબ્લેમ છે સંજય તને? મારો ભૈલું અહીંયા આવે તો પછી હમણાં અડધો કલાક રહીને મારા ભૈલુને લઈ આવ.
લઈ આવું.
અરે હા, ગામમાં જાય ને તો ઢોલવાળાને કહેતો આવજે,
ચમ ઢોલ ઢોલું કરવો?
વાગતા ઢોલે લાવવો છે મારા ભૈલુને.
આમાં ઈકન તો હું વાગતા ઢોલે લાંબા હું કરવા વાગતા ઢોલું લે વગાડવો?
કેમ અહીંથી મોકલ્યો ત્યારે હાથમાં ફટાકડા ફોડી ફોડીને નતો મોકલ્યો મારા ભૈલુને? ત્યારે મને કેટલું દુઃખ થયું હશે, કૂદી કૂદીને ફટાકડા ફોડતા હતા. તો હું પણ મારા ભૈલુને વાગતા ઢોલે લાવીશ.
એટલે પછી એ તો બાપો મોટા છું યુવાન વાદે આપણે કોઈ એવું ના કરવાનું હોય.
એ તો જેવા સાથે તેવા થવું જ પડે.
મેલકી શાલ.
એટલે તું નહીં કે
એટલે પણ રવા દે કે ખોટો ઉલ્યા નાટક કરવો છું.
કઈ નહીં, હું લેગા ભાઈને કહું, એમને કોઈ ઓળખાણમાં હશે તો બોલાવશે. હું આવું છું થોડી વારમાં.
પણ રવા દે કે સુખ શાંતિ હું જઈને લઈ આવું, સાયકલ ઉપર બે આવીને સીધા આવતા રહી.
એવું બાપુજીને કેવું હતું ને કે રેવા દો, ફટાકડા નથી ફોડવા,
એટલે તમારે બેહવાના ઝઘડા વચ્ચે મારે મરી જવાનું?
એ તારે જોવાનું.
કંટાળો છે. આ બાજુ બેહવાનું કે આ બાજુ બેહવાનું? વચ્ચે વચ હું છું તાજુ ઓમે નમતું નહીં કે ઓમે નહીં નમતું.
લેઘા, અલ્યા પોકા તો કેજે પાછો.
કાકા. હા,
ચહેરો પાછો વધારે ના પડી જાય પાણીનો પાછો.
ના ના, હજી કાકા તો હાથમાં જ આવી છે, આટલા જ આવી છે પાણી.
લેગાભાઈ,
ચમ લત્તુ ભાભી તમે હોય ખેતરમાં?
કામ છે તમારું બારે હો ને. તમારા કોન્ટેક્ટમાં કોઈ ઢોલવાળું છે?
એટલે લત્તુ ભાભી તમારું કામ છે બોલો ને, ઘણા છે ઢોલવાળા કોન્ટેક્ટમાં મારા તો.
મારો ભૈલું આવે છે ને તો વાગતા ઢોલે ઘરે લાવવાનો છે.
પણ એમાં તો લત્તુ ભાભી ઢોલ વગાડવાનો આવે?
કેમ? મારો ભૈલું અહીંથી ગયો એટલે બાપુજી હાથમાં ફટાકડા ફોડી ફોડીને નતો મોકલ્યો, અને એમાં તમે આવી ગયા, તમે હતા પાછા શામિલ એમાં.
મને તો લત્તુ ભાભી બાબુ અંકલે 200 રૂપિયા આલ્યા હતા ટેટા પૂરવાના, એટલે
આ તો કઈ વાંધો નહીં, ઢોલવાળાને બોલાવતા હો. આજે હું તમને 200 રૂપિયા આપીશ, નાચવાનું છે તમારે.
કશો વાંધો નહીં, પૈસા મળતા હોય હું તો નાચી લ્યો.
આ તો જાઓ ઢોલવાળા ભાઈને બોલાવતા હો અને પછી આવો નાચવા.
પણ લત્તુ ભાભી મારા કાકાને તો કયો કે મારા કાકો બોલશે હમણાં મને પાછો.
ગોવા કાકા,
હું છે લે લેખા, કોણ છે?
લત્તુ ભાભી આયા છો?
કેમ આવ્યો છે?
ગોવા કાકા, લેગાભાઈને હું મારી સાથે લઈ જાઉં છું, કામ છે.
એ હા, પાછો ફટે આવતો રહેજે પાછો.
હા હેડો હો.
જાઓ તમે બોલાવતા આવો. જાઓ લેગાભાઈ, લઈ આવો.
ચડી લેગા.
એ ઢોલવાળા ભાઈને લેવા જાય છે.
પણ આ ઢોલનું ને બોલનું તો બધું નાટક કરાવરાવું છું. હમણાં બાપુ બોલશી.
વાહ, હું કરું એ બધું નાટક? અને જ્યારે મારો ભૈલું અહીંથી જતો હતો ત્યારે તારા બાપુજી હાથમાં ફટાકડા ફોડ્યા, નાચતા હતા, એ બધું નાટક નતું લાગતું? ત્યારે તારે નતું કહેવાતું બાપુજી આ બધા નાટક ના કરશો, હું કરું છું એ બધા નાટક. વાહ સંજય વાહ.
પણ રવા દે કે.
નહીં રહેવા દો. તારા બાપુજીને કીધું તું કે બાપુજી રહેવા દો. જાઓ લેગા ભાઈ જાઓ, તમે લઈને આવો.
આ લેગો સાયકલ લઈ જાય તો હું મહેમાનને હું લઈને લેવા જઈએ?
હજુ વાર છે મારા ભૈલુને આવવાની, અને આવીને 15-20 મિનિટ બેસી રહેશે ને તોય વાંધો નથી. એ આવે ને પછી લઈ આવજે સાયકલ લઈને.
ખાલી ખોટા ઘરમાં ઈસ્કારા કરાવરાવું.
એમના બાપુજી કરે બધું મજા અને અમે કરીએ એટલે બધા ઝઘડા.
તો નેની નેની વાતમાં એ બધું ના કરવાનું હોય.
એ તમારા બાપુજીને સમજાવવાનું, મને નહીં. એ ઢોલ તો આવશે જ ને, વાગતા ઢોલે મારા ભૈલુને લાવવામાં આવશે.
ભાઈ, હું આવું તો શું, પણ 500 રૂપિયા લઈશ.
એટલે તારા 500 લેવા તો લેજે ને 500 ના 2000 લેવા તો લેજે, મારે નહીં હાલવાના પૈસા. હાલવાની પાર્ટી તો બીજી છે. અને હું કઉ છું વગારામ કેવું વગાડું પાછો એવું ચમ કે નાચવાનું મારે છે, પૈસા બીજી પાર્ટી ના હાલવાના ભાઈ.
બોલો, તમારે વગાડવામાં જોવું નહીં પડે. હા હા, તો કે તમે જોવું નહીં પડે બસ.
એક કામ કરજે, બેસી જજે આવશે ને.
હા હા હા, જાઓ તો
વગારામ કેવું વગાડું પાવ, કેમ કે નાચવાનું મારે છે પાવ.
જોવું નહીં પડે તમારે બસ.
આ લેગો ભાઈ ઢોલી લઈને તો ઉપડ્યા છે? હે એ લેગા ભાઈ, તો ગોઠવાઈ ગયું કે શું જાણે?
ના ના બાબુ અંકલ, તમે
આ ઢોલી લઈને ઉપડ્યા હા ને? હે,
તમારા ઘેર જવું
મારા ઘેર? મારા ઘેર હું? હે,
તો ઘેર આવો, તાને ખબર પડશે તમને.
પણ તું કે કે ને હું અમારા ઘેર?
તમે આવો તમારા ઘેર.
મારા ઘેર આ સંજો ને સંજય બહુ બે આ ખોટા ખર્ચા કરે છે, 500 500 રૂપિયા ઢોલીને જોવા હાલવાના, અને હું શિવા કરું છે સમજણ નહીં પડતી. મારે જવું પડશે ઘેરમાં.
હા ભઈલું, આવી ગયો તું? હા તો 10 મિનિટ બેસ, અમે આવીએ છીએ. હા
આ ઢોલવાળો આવે તે પૈસા નહીં લે?
લેશે ને, મફતમાં થોડી આવશે.
પૈસા કોણ આલશે?
બાપુજી આપશે. કોણ આપશે એટલે શું?
અને બાપાએ ના લ્યા તો
કેમ નહીં આપે? હું કામ નહીં કરતી બધું? આપશે જ ને. એમના ખિસ્સામાં ખાડો પડે ને એટલે ખબર પડશે કે કેવો હરખ હતો જતી વખતે.
બધો આ બધો નાટક રવા દીધો હોય તો.
એ છે ને તારે બાપુજીને સમજાવવાનું. એટલે કે ભાઈ આવે આ ઢોલવાળા ભાઈને લઈને વાગતા ઢોલે જ આવશે મારો ભાઈ.
બંધ કરી દે.
કેમ, તકલીફ શું છે? ઢોલ નહીં વાગવા દેવાનો?
બધું સારું ના લાગે, જો શોભતું હોય શોભ.
ફટાકડા ફૂટ્યા તા એ બધું સારું લાગતું હતું? વગાડો ભાઈ તમે. ભાઈ 200 રૂપિયા નહીં લેવાના?
વગર ભાઈ
તું તમ ના તું લેગા.
લત્તુ બાબે 200 રૂપિયા આલે, 400 રૂપિયા હું તો નહીં નાચું, બે દઉં ભાઈ. વગર લે ભાઈ.
શું છે આ બધું? હે, તમારે ઢોલ મંગાવે છે?
હું નહીં મંગાવ્યો બાબા, તું મંગાવ.
શું છે બહુ? તમારે ઘેર પ્રસંગ આવ્યો છે કોઈ? કેમ ઢોલ મંગાવે છે?
પ્રસંગ નથી, મારો ભૈલું આવે છે અને લેવા જવાનું છે.
એ ઉબેટ આવી.
એમાં પહેલું આવે, એમાં તો ઢોલ મંગાવવાનું આવે છે.
પેલું જતો તો ત્યારે ફટાકડા ફોડવાના ક્યાં આવતા હતા? હે, તોય ફોડ્યા હતા ને બાપુજી? તો આવે છે તો ઢોલ કેમ ના વાગે? વગાડો ભાઈ.
શું કે મંડે છે નાચવા?
200 રૂપિયા લે.
હા, તો પૈસાની વાત આ બીજો બસ.
વગાડ.
ચલો, મારા ભૈલું લેવા જવાનું છે. ચલો ચલો, આવી ગયો છે. ચલો બાપુજી,
તો લઈ આવો તમે. હું નહીં આવતો.
તમે નહીં આવો?
ના, હું નહીં આવું.
કેમ?
તમે લઈ આવો ને, મારી શું જરૂર છે કે?
એ મૂકવાય તમારી જરૂર નથી, તોય તમે આવ્યા હતા ને. ચલો ચલો ચલો, બધા ચલો.
એ હેડો તાણે.
વગાડો ભાઈ.
બંધ કર કે ભાઈ, બંધ કર.
કેમ બંધ કરાવો છો બાપુજી?
ગામમાં વસ્તી વાતો કરશે કે બાબુલાને કે કોક પસંદ છે ને અમને બોલાયા નહીં. શેના ઢોલ વાગે છે?
ફટાકડા ફોડ્યા ત્યારે કોઈએ વાતો નથી કરી કે બાબુલાલના ઘરે ફટાકડા ફૂટ્યા અને અમને તો બોલાવે જ નહીં? વગાડો ભાઈ તમે,
બાપા, એ તો જેવું વાયુ ને એવું ઉગ.
વગાડો ભાઈ, વગાડો.
બુની, જીજાજી, દાદાજી. બે દિવસમાં તો કેટલો દુબળો થઈ ગયો છે ભઈલું. ચલો વગાડો વગાડો વગાડો. દાદાજી, સંજય નાચ.
જીજાજી આવો. આવો જીજાજી, નાચો.
જાના સંજય,
હા જીજાજી, આવો નાચો.
સંજય,
બાપા
સંજય,
બાપા,
લાવ જીજાજી.
સંજય,
અલે વગાડજે ભાઈ, એક તો નાચી લઉં.
બેહાય ખભા પર બેહાય. નવાઈનો રાજી થયો છે તે બેહાય
બેસાડે પણ ખરા.
બેહાય ખભા પર બેહાય ન જાય.
બેસાડ દે સંજય,
હાટ બાપાનું કેવું નહીં માનતો.
બેસાડ દે સંજય. બાપુજીએ કીધું છે વગાડો.
નવાઈનો.
નવાઈનો હાળો આવ્યો છે, નવાઈનો હાળો આવ્યો છે ને ગોડો થઈ ગયો છે. નવાઈનો આવ્યો છે મને.
આ લેગો ઈમો જતો રહ્યો છે, ઈમો મારું થયેલું છે. આ તો ને બાબુભાઈ ના ઘેર વાગતો હોય એવું લાગે છે. ના હોય તો મને જવા દે.
પહેલું તું ત્યાં જતો રહે. ભાઈ, તમે આ બાજુ ઉભા રહો. એન્ટ્રી નું વગાડો. પહેલું હું કહું ત્યારે ચાલતું ચાલતું અહીંયા આવજે.
હા. એ હા.
વગાડો.
સંજય, આ એન્ટ્રી ફેન્ટ્રી ના કરી કોઈ ના ચાલે.
તમે હાથમાં ઠેટા ના ફોડ્યા હોત તો ના ચાલો.
એ મારો હમું જ પડ્યો છે.
હોમો નહીં પડ્યો બાપા, તમે જેવું કર્યું એવું ભોગવો.
લત્તુ બાબે, હું જાઉં તા ને.
હા લેગાભાઈ.
હવે પૈસા લો 500 રૂપિયા ઢોલના.
લે વા લત્તુ બાબે, લત્તુ બાબે, પેલા પૈસા લેવાનું કરો ગમે બાબા.
બાપુજી 500 રૂપિયા આપો.
હું તો લાવું? આલા તમે લાવ્યો તો
પૈસા આપો બાપુજી.
મારે સના હાલવાના હોય. ઢોલી તમે મંગાવ્યો છે.
આ તો વાંધો નહીં, હમણાં જમવાનું ને ના બનાવું તો પછી કહેતા નહીં.
હા ભાઈ, 100 રૂપિયા લે ભાઈ.
એ બાબુભાઈ ઉભો રહેજો, પૈસા ના આલતા. રાયરામાં નાચવા માટે આવ્યો છું.
તમારું છે ગોવા ભાઈ?
ભાઈ વગાડ વગાડ,
ગોવા કાકા હેડો હેડો, નાચી લો નાચી લો.
નાચવું જ છે. ભત્રીજા હેડ.
ગોવા સનું નાચે છે તું? હું અવસર છે મારે કે ને?
બાબુભાઈ ગમે તે મળી જ ના જુએ, મારે તો નાચવું જ છે. વગાડ ભાઈ, મજા આવી છે. હા બાબુભાઈ,
બહુ મજા આવી ભલા આદમી. આટલી બહુ મને નચાડી તમે જાલી જાલી પકડી પકડી. હું યાર
કોઈ પ્રોગ્રામ હતો?
અલ્યા હોય તો કોઈ નહીં અવસર આવ્યો, કોઈ વિવાહ નહીં.
તાણે હું તો રાયરામાં દોડતો ને દોડતો આવ્યો કે બાબુભાઈ કોઈ પ્રોગ્રામ રાખેલો છે,
હમણાં તું ભાઈ આવ્યો છે એટલે
જાઓ
એના માટે ઢોલ વગાડ્યો છે.
જાઓ,
મારે તો શહેરાય ફાટી જાય, મને તો જવા દે. હેડ ભત્રીજા.
પાવડો રહી ગયો.
ઓહો હો હો, આ તો નાસામાં નાસામાં એવું ના લેડો હવા.
500 મી આલ્યા છે, 500 મી આલ્યા. આ હોણ તો બધું ટાઈખર કરવાનું આવે છે.